સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના મેમદપુર ગામના બાસઠ વર્ષીય ખેડૂત બાબુભાઈ પટેલે પ્રાકૃતિક ખેતીમાં મહારથ મેળવી છે. પરંપરાગત ઢબથી અલગ અને રસાયણમુક્ત ખેતી કરવાના આશયથી છેલ્લા છ વર્ષથી પ્રાકૃતિક ખેતી શરૂ કરી છે. તેઓ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત દ્વારા શરૂ કરાયેલી પ્રાકૃતિક ખેતીની ઝુંબેશથી પ્રેરાઈને ગાય આધારિત ખેતી પર તેમણે ભાર મૂક્યો છે. આ ઉપરાંત તેમણે અન્ય ખેડૂત મિત્રો સાથે હરિયાણા ખાતે આવેલા રાજ્યપાલના પ્રાકૃતિક ફાર્મની મુલાકાત લઈ માર્ગદર્શન મેળવ્યું હતું. બાબુભાઈ જણાવે છે કે છ વીઘા જમીનમાં સંપૂર્ણ પ્રાકૃતિક ઢબે ખેતી કરી રહ્યા છે, જેમાં તેઓ ઘઉં, ડાંગર, મગફળી તેમજ શાકભાજીમાં દૂધી અને ફળાઉ પાક જામફળ, ટેટી સહિતના પાકોનું રસાયણમુક્ત વાવેતર અને ઉછેર કરે છે. તેઓ ખાતર તરીકે પાણી સાથે જીવામૃત, છત્રીની અર્ક આપે છે. આ ઉપરાંત આચ્છાદન કરી મિશ્ર પાક પદ્ધતિથી શાકભાજીનું પણ વાવેતર કરે છે. કુદરતી જંતુનાશક તરીકે તેઓ છાશનો ઉપયોગ કરે છે.
મેં પ્રાકૃતિક ખેતી છેલ્લા પાંચ વર્ષથી ચાલુ કરી છે. મને સારું રહેશે, અનુકૂળ છે. જીવામૃત, ઘન જીવામૃત વાપરું છું હું. જીવામૃત વધુ પડતું વાપરું છું. માલ સારો નીકળે છે, વેચાઈ જાય છે ઊંચા ભાવમાં અને મને એ આનંદ છે. પ્રાકૃતિક ખેતી કરવામાં કોઈ નુકસાન નહીં, ફાયદો જ છે.